તારી બનાયેલી વાડીમાં કોઈ દાડો હળગાયો ભમરો ના બેહ, તારી ખીલેલી વાડીમાં કોઈ દાડો ફૂલડો ના ચિમરાયમાં. કે બોલો બોલો ગોગા તમે ખમા બોલો ન ખમા બોલવામાં કે સગર બોલો મારા ડાપણના દરિયા આવો ના. વેળા લાવજે, રોમ લાવજે, ખમા તમને ઢોલી ખજાવજે માં ગોગા આવો. ગોગા તું બેઠો હોય તો દુનિયામાં દવાખાનો ના હોય. ગોગા તું બેઠો હોય તો રવિ ઠાકોરનો ઉજાગરો ના હોય રે ઓ. તું બોલો એટલે મારો દ્વારકાનો નાથ બોલ્યો. તું બોલો એટલે તો મારો 24 કેડાનો બોલ્યો રે ઓ. બોલો, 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 મારા પાયાના ગણધર બોલો, બોલો, મારા યોગણના ગણધર બોલો, બોલો, મારા નાનપણના ભીરુ બોલો રે.
એ રો, એ રો, કાંઈ કુંવાસી ખૂબ મજા. એ રો, હે ધણિયો, અમારી બુનનો અવસર કર્યો છે. કાશીના ધામમાં હોનાની કોદરીએ વવરાઈને આવ્યો છું. કે તો મારી નાયેલી માતા છે, સભાવાળો, પંચવાળો.
હાચું, હાચું માં.
કે સમય ચોઘડીએ હું બોલી જ ગયો તો કે ધણિયો, કે તો ટાપુ કરી દીધું છે અને આનો નીતિ ધર્મમાં રહેજો.
હાચું.
કે દુનિયામાં ડંકો ના વગાડે તો આ મેલડી પૂજા એ નહીં લે છે, બાવારો પંચવાળો હવની જાય.
ખમા, ખમા માં તારા અવતારને.
બાવારો. કે મેલડીનો દીવાનો રોમ જબરો છે. કે ગરદણી આજ એટલું બોલતો જઉં છું કે ફૂલ પિયાલે ખૂબ મજા બોલી જઉં છું.
જીજુ બાબા.
અને ગાડા બીજો અવસર આવતા આવતા જો તારા એકાદા ફૂલ ના જો એનો ભૂવો ના કરે ને બિહારું તો મારા ગોગા શિકોતરની દુનિયા ફૂલ ના જાય.
રે, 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 ગોગા બોલો ના બાપા.
સમય લાવતો તારા જેવો દેરો નાવ, બાકી કાળા માથાના મોનવી આજ બોલ ન કાલ ફર. કે ગોગા ગોગા તરવી છે કે કેસ દુશ્મન છેતરી ના જાય, પણ મારો ગોગો ચિરાગ બોલ કે દોણા નાખે કબૂતર પકડાય, ગોગાના સ્વરૂપ કોઈના હાથમાં આયા નહીં ને ના આયા. દુનિયા દુનિયા ગોગા રાહ જોઈ બેઠી છે, ચાણા મારા ગોગાના સ્વરૂપ ના ચાણા યામના ઉપર કાવતરો કરો વો દિરાયા ન.
આવતા કે ગાંડા, તારો વ્યવહાર પડ્યો ને જો ગોગો ભેગો રહીને જો નાલા હું તારો વ્યવહાર તો મારા ગોગા શિકોતરની દુનિયામાં ધૂન લાગે. તો ગાંડા, આ ગોગાએ મેલડી બિહારી, એ બિહારી ના કહેવાય, કોઈ ભૂતડી બિહારી ના કહેવાય.
ઓહો.
કે રવિ મજા.
જોજો બાબા. દયાધારી.
અને ગાંડા, તારું ગાયનું ઘર પણ જવા દો, મારી ગાડી બોલી હોય ને એમાં જવા દઉં તો મારા ગોગા શિકોતરની ધૂન લાગે.
વિશ્વ તારો.
અને ગાંડા,
ઓહો.
સમયે બોલ્યો છું કે 2 વર્ષની રે વાત.
જોજો બાબા.
અને ગાંડા, જો ગમન ના ભડકે બિહારું એટલું નામ ના બનાવીને આલું તો મારા ગોગા શિકોતરની દુનિયા ધૂન લાગે.
ઓહો. હાથ કરું ને આવજે ગોગા, યાદ કરું ને આવજે. હાથ કરું ને આવજે ગોગા, યાદ કરું ને આવજે. આજ તારા રે સુરણા વિનવે સમરે હાલ્યો આવજે. તારા રે મારવી વિનવે સમરે હાલ્યો આવજે. કરું ને આવજે ગોગા. કે બોલો ના બોલો મારી સિકોતર બોલો. ભણાવો હોય તો હારી નિહાર ન હારી ચોપડી જોવાના, પણ સિકોતર દેશ ન વિદેશ કેસ તો ભુવાપણી કરવી હોય તો મિનલ એના દેવી માતા જોવા. બાકી બાકી ભરતભાઈ ઉપરિયા રામ ભરો ન કે બાબર મોહલવાના હોય તો મોના દેવી માતાના ટવકો મારો ન દોડી પોકરે માતા કહેવાય. આવજે આવજે મારી માઢોડી, આવજે હાજ પાવડિયા.
આવો ના, આવો ના, આવો ના, આવો આવો ના, આવો ના, આવો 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 ના. તમે હળવે હળવે આવો અને પાપા પગલી આવો. એ હળવે હળવે આયો, મારી સિકોતરમાં આયો. એ ગોડી દુનિયા સંગે તારી રેણી ને કેણીમાં નહીં રે. દુનિયા કે સંગ વિરોધ કરશે, તારા વેણમાં તિરાડ કરશે. મારી ગોગાના સિકોતરની ભાઈબંધની જોડી આવો. સિકોતર સિકોતર આભના ટેકો નહીં, ધરતીના છેડો નહીં. અને ચિરાગ કેસ કયો ના બનાય, મારો રણિંગ ધણી નહીં રે ઓ.
એ આ માંડવી ખૂબ મજા. એ આ પંચમાં આયેલા ભુવાની ખૂબ મજા, આ પંચની ખૂબ મજા. કે આ ઉજાગરો મારી કુંવાસી કરતી હશે એમને ખૂબ મજા. એ આ અવસર આદર્યો છે અને ગાડા જો શિકોતર બોલું તો બીજું બોલું તો મારી ધૂન લાગે દુનિયામાં સભાવાળું. કે ગાડા આજ રૂપિયો વાપર્યો છે, આ ફૂલ તો કાલ હવાર કરમી જશે. કે દાડો ઉગે ના કરમી જાય, અરે તું નહીં. પણ ગાડા એવું બોલતી જઉં છું કે આ ફૂલ વાહે વાપર્યા છે, આ ફૂલનું પ્રમાણ હવા મહિનો પૂરું થતા થતા ના આલું તો મારી શિકોતરની દુનિયામાં ધોન લાગે તો હું ગોરૈયાના ધાબાની શિકોતર ના કહેવાય છે બાવાનું.
જો બાબા, જો બાબા, જો બાબા, જો બાબા.
રામ રામ તને. એ ગરધણી ગાડા કુંવાસી બેઠી છે ને એક કુંવાસી ઓળતો લઈને બેઠી છે, બોર બોર જીવડા આહુડા પાડી રહી છે અને નાભીમાં વાત લઈને પડી હોય અને ગાડા જો મેલડીના દીવાના હોપ અને ગાડા જો હું ગોરૈયામાં ધોળી નાની આગળનું ટાપુ કરવા મારી શિકોતરની દુનિયા ધોન લાગે.
મારા ચાવડાની સીવડા શીખો તારી મોજડી. એ મારા શિવડાવ સિકોતર મોદી. તોય રે તારા, તોય રે તારા ઋણ કરે ચૂકવાય રે સિકોતર. દુનિયા રે અમીર રવિ તારો દુબળો.
ગરદણી આજે કુંવાસી ઓરતો લઈને બેઠી છે અને કાલ હવાર દાડો ઉગ અને મેલડીના દીવા હમું હાથ લાંબો કરીને ઊભી રહીને જો શિકોતર પૂરી કરવા ના નીકળું તો મારે ધોણવું લાગે, હું વાણંદની શિકોતર ના કહેવાય. અને ગાંડા આજે એવું બોલતી જઉં છું કે આજ કુંવાસીમાં શેર માટેની ખોટ ચક પડી હશે અને જો રામ લઈને આવી હશું અને જો પૂરી આવતા આ અવસર આદરવાનો વેળા આવે અને આવતા વર્ષે ફૂલ જેવો વાઘ લઈને આય હાજર ના કરું તો મારી શિકોતરની દુનિયામાં ધોણું લાગે. કે હવની સાહેબે કે ધણી આ તો ગોટી ધૂણે છે. શું બોલું કે એને તો પગની અંગૂઠા એમ તો સોટી સુધી જાણું છું અને એ મારી પંચાયતમાં બેહી ગયેલી છે. શું બોલું લ્યા બુઆ?
હા માં હા.
પણ આજ જેટલા એને આકોટા કરવા એટલા કરવા દેજે, પણ સમય જોગડિયું બને અને આજ તારો વ્યવહાર બોલીને જઈએ છું અને વ્યવહાર સમય જોગડીએ લઈને આવું, લઈને આવું એ દાડે આને લોક કરીને આવું વિરોધ હું શિકોતર માતાને કુંવાસીને ખોડીએ રમવા નહીં દઉં લ્યા. હો?
હાજુ.
પછી તમારે ઘર ધણિયું ધોણાવ્યું હોય કુંવાસીને તો હું કઈ કહેતી નહીં.
હાજુ હાજુ.
સભાવાળું તો કુંવાસીને ઘરધણીયું ધોણાવી હોય તો મારે પરાણે છૂટી નહીં કરાતી.
જુજુ.
કે રહું એ રવિ, આ ડાયરી આ સભાએ મારા દાદા રામ રામ બોલતી જઉં છું.
જુજુ માં. રામ રામ તને તને મારી.